ગુજરાતમાં કોઈને પણ ન્યાય કેવી રીતે મળે છે? રાજ્યમાં ન્યાય એવી રીતે મળે છે કે કોઈ મોટા નેતા પહોંચે, વિરોધ કરે, આ વાતને લઈ અને બબાલ કરવામાં આવે, અધિકારીઓને ખકડાવવામાં આવે અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક તંત્ર જાગે અને લોકોને ન્યાય મળે. આ વાત એટલા માટે કરવામાં આવી રહી છે કારણ કે નર્મદામાં એક ઘટના બની અને ત્યારબાદ આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ કરવામાં આવી. સવારથી સાંજ થઈ ગઈ, ન્યાય માટે એક પરિવાર માંગ કરી રહ્યો હતો. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી એક રેલ માર્ગનું કામ ચાલી રહ્યું છે અને આ કામ જ્યારે તિલકવાડા પહોંચ્યું અને ત્યાં બે મજૂરોને આ વાતને લઈ અને વીજ લાઈન નાખવા માટે ઉતારવામાં આવ્યા હતા. એમને આ કામ સોંપવામાં આવ્યું. મજૂરો નીચે ઉતર્યા અને તેમને વીજ કરંટ લાગ્યો અને તેમનું મૃત્યુ થયું. આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કારણ કે આ પરિવાર ક્યાંક ને ક્યાંક ન્યાયની માંગ કરી રહ્યું હતું. અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે નિરંજન વસાવા એ જગ્યાએ ના પહોંચ્યા હોત, ચૈતર વસાવા એ જગ્યાએ ના પહોંચ્યા હોત, શું વિરોધ ના કરવામાં આવતો તો એ પરિવારને ન્યાય મળતો? આ પ્રશ્ન એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે એ લોકો ત્યાં પહોંચ્યા, નિરંજન વસાવા સવારથી સાંજ સુધી ત્યાં વિરોધ કરવામાં આવ્યો. જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટ, ત્યાં મૃતદેહને લઈ જવાની વાત કરવામાં આવી. આખી વાતને લઈ અને ત્યારબાદ ચૈતર વસાવા પહોંચ્યા અને ન્યાય મળ્યો. સૌપ્રથમ ચૈતર વસાવાએ ત્યાં પહોંચી અને અધિકારીઓને શું કહ્યું, ત્યારબાદ જ્યારે આ આખી વાત કરવામાં આવી અને પરિવારને ન્યાય મળ્યો અને ત્યારબાદ ચૈતર વસાવાએ શું કહ્યું એ સાંભળી લઈએ.
वो एजेंसी को एजेंसी वाले को बुलाओ। नहीं, अभी बॉडी निकाल के आपको ही हाथ में रख के परिवार के साथ आपको ही बैठना है। मजाक लग रहा है ना? परिवार के साथ डेड बॉडी लेके आपको ही बैठना है। वहाँ बीच पे रेलवे ट्रैक पे आपको बिठाना है, हम हम बिठाने वाले हैं।
સાદિકભાઈ.
यहाँ बीच में आपको डेड बॉडी हाथ में लेके तीनों लोग और वो मूछ वाला को बुला लो। हाँ, परिवार के साथ आपको बैठना है और आगे पीछे हम खड़े रहेंगे।
આ બધા હાથે જ છે.
ट्रैक पे, ट्रेन पे, ट्रेन के ट्रैक पे ये तीनों लोग को बैठना है।
શાંતિથી.
ઓ ભાઈ મોહિન, પેલા એજન્સી વાળાને લઈ આવ ભાઈ. બહુ થઈ ગયું ભાઈ બાપા, કેટલા
બહુ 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 એટલે કીધું કે આ ટાઈમ પાસ ટાઈમ પાસ કરવાનું લાગીને બેઠા.
અરુણભાઈ, પેલા ભાઈને બોલાવી લો.
ના, બોલાવા મોકલેલો છે.
આવતા રહો ભાઈ.
બોલાઈ લો, બોલ. કાલે બાર વાગ્યાના ટાઈમ પાસ.
ભાઈ સાઈડ આપો, સાઈડ પર રહો બધા.
આવડે નહીં,
આવડે નહીં ભાઈ, સાઈડ પર રહો.
પછી ઉતાર લેજો
वो लोगों की डेड बॉडी आपको लेके ट्रैक पे बैठना है अभी परिवार के साथ, तभी हम हाँ, हम सब साथ तभी न्याय मिलेगा।
और हम सब भी साथ में बैठेंगे, साथ में बैठेंगे हम।
वो एजेंसी वाले को साथ में
सर, सत्ताईस घंटा हो गया, सत्ताईस घंटे से बात चल रही है।
डेड बॉडी भी कैसी हो गई है डिस्पोज?
हम भी बैठेंगे ना, हम भी साथ में बैठ रहे हैं सर।
आपको भी साथ में बैठना है,
अब फोन फोन बंद, अब चलना ही है सर।
आपको भी साथ में बैठना है ट्रैक पे।
सत्ताईस घंटे से फोन चल रहा है, अब कोई फोन नहीं। એ બેહાડો એમને, બેહાડો, ચાલો લઈ લો, ચાલો.
ले आओ, ले आओ ओ भाई, एजेंसी ले आओ नहीं બધા જ લોકો તમને ન્યાય મળે એના માટે અહીંયા ઉપસ્થિત છે. અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ હોય, હું પોતે ધારાસભ્ય તરીકે હોય, નિરંજનભાઈ હોય, ગૌરાંગભાઈ હોય, મેહુલભાઈ હોય, સાદિકભાઈ હોય કે રણજીતભાઈ હોય કે આપણે કપૂરભાઈ હોય, સાથે સાથે એમના પોલીસ અધિકારીઓ પણ છે, રેલવે પોલીસ અધિકારીઓ પણ છે, ચીફ એન્જિનિયર સાહેબ છે, એમના બોમ્બેથી સાહેબ પણ આવ્યા છે. અમારો બધાનો હેતુ એક જ છે કે તમને ન્યાય મળે એના માટે જ અમે હતા અને બધાના સહકારથી અમે આવ્યા છે તો અમારી પણ જવાબદારી છે, આમની પણ જવાબદારી છે, એટલા માટે તમારી સાથે ઊભા છે. આ કોઈ ઉપકાર નથી, પણ અમારી બધાની ફરજના ભાગરૂપે તમને ન્યાય મળે એના માટે આવ્યા છે. જે પણ દુઃખદ ઘટના ઘટી એનાથી બધાને દુઃખ છે, પણ એનું તમારા પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે એમાં તમને એક રાહત પેટે અમે તમારા જે યુવાનો બાવીસ પચીસ વર્ષના આપણી વચ્ચે નથી રહ્યા એની કિંમત પૈસાથી નથી કરતા. આ પૈસાથી એવું પણ નથી આપણે કહેવા માંગતા કે ભાઈ આનાથી તમારું બધું થઈ જવાનું, પણ એક તમે પગભર બનો, નાના નાના બાળકો છે, બરાબર છે, એટલે એ માનવતાની રાહે રેલવે વિભાગ અને એજન્સી દ્વારા આ દુઃખદ ઘટનામાં તમને માનવતાની રાહે મદદરૂપ થવા માટે એમણે અમારા બધાનો આગ્રહ હતો એ પ્રમાણે એમણે પચાસ પચાસ લાખની આપવાની જોગવાઈ કરી છે. એમાં આજે જે પ્રકારે ગૌરાંગભાઈએ કીધું કે હમણાં પંદર પંદર તમને રોકડા આપી દેશે, બીજા તમારા સાડા બાર સાડા બાર તમારા ખાતામાં, બે બે ખાતામાં છ પચીસ છ પચીસ નાખે. એમાં બે ખાતા તો એક તો ડામર લલિતભાઈ છે, એમના ખાતામાં છ પચીસ હમણાં જમા થઈ ગયા છે. પરમાર સરગરભાઈ છે, એમના ખાતામાં છ પચીસ જમા થઈ ગયા છે. મેડા પાર્વતીબેન છે, એમના ખાતામાં છ પચીસ જમા થયા છે. ને બીજું જે ખાતું આપ્યું છે, શું નામ છે? બાબુભાઈ બીજામાં પ્રોસેસ ચાલે છે, એ બી હમણાં જમા થઈ જશે. ત્રીજી વસ્તુ કે હવે જે તમારા બાવીસ બાવીસ લાખ પચાસ હજાર પેન્ડિંગ છે, તો રેલવે વિભાગના અધિકારી સાહેબે એની જવાબદારી લીધી છે અને ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે એક બાર બે હજાર પચીસના રોજ, એટલે કે સાત દિવસ પછી સોમવારના રોજ તમે અહીંયા જ આવજો. અમારા આગેવાનોના પણ નંબરો તમને લખી આપ્યા છે, ત્યાંથી નીકળો એટલે આગેવાનોને સંપર્ક કરી લેજો અને સાહેબના હસ્તે તે જ દિવસે અહીંયા આગેવાનો આગેવાનો બેસી એ પણ તમને મળી જાય એવો અમારો બધાનો પ્રયાસ છે.
એ બી મળી જશે તમને.
બીજું કે આ પરિવાર માટે છે, એટલે ખાસ તમને વિનંતી કરું છું કે પરિવારના બાળકો જે તમારા નાના આજે એક એક વર્ષના બાળકો છે એમના ભવિષ્યને ધ્યાને રાખીને આનો ઉપયોગ કરજો. એવું નહીં કે આનો પછી ગેરજગ્યા ઉપયોગ થાય, એવું નહીં. પરિવાર માટે, એમના નાના બાળકો માટેના ભવિષ્ય માટે ઉપયોગ કરજો, બરાબર છે?
એટલે એને વ્યવસ્થિત જગ્યાએ ખાતામાં મૂકીને એની વ્યવસ્થા કરજો.
તો બધા જ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે, બધાની તમારી સાથે સંવેદનાઓ છે અને અહીંથી લખાણ પણ આપણે પાકું કરી લીધું છે. જે પેમેન્ટનો વ્યવહાર હતો તે પણ હમણાં પતવા આવ્યો છે. ત્યારે સબવાહિની નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ ફોન કર્યો. નર્મદા જિલ્લા પંચાયતમાંથી સબવાહિની પણ આવે છે. પોલીસ વિભાગના અધિકારીઓ પણ તમારી સાથે એમના બોર્ડર સુધી આવવાના છે.
આવવાના છે.
પેલી બાજુના પોલીસ અધિકારીઓ સાથે પણ વાત કરીશું, એ પણ તમને ત્યાં મૂકવા આવશે. શાંતિથી તમારા સગા સંબંધીઓને કહી અંતિમ વિધિ આવતીકાલે સવારે વહેલી તકે પતી જાય એ વાત તમે કરજો. બીજી એક વાત આગળ તમને ત્યાં બેઠાને કીધું કે આમના પીએમ રિપોર્ટ આવી જાય, એફઆઈઆરની નકલ આવી જાય તો પછી શ્રમ યોગીમાં તમે ત્યાં અરજી ફોર્મ લઈ લેજો જિલ્લા સેવા સદનમાં.
અહીંથી ફોર્મ લઈ લેજો જિલ્લા પંચાયતમાં, એ તમને એક્સ્ટ્રા અલગથી મળશે પૈસા.
તે શ્રમ યોગી માટેની અલગ વ્યવસ્થા છે. ખેડૂત વીમા એમના કદાચ કટિયામાં નામ હશે તો ખેડૂત વીમા માટે પણ ચાર લાખ રૂપિયાની જોગવાઈ છે. એ પ્રોસેસ તમે ત્યાંના તમારા આગેવાનોને સાથે રાખીને કરી લેજો. બરાબર છે સાહેબ? આપના તરફથી કોઈ સૂચન હોય?
હા, બોલીએ સર.
અહીંયા બીજી ત્રીજી કોઈ વાત નહીં, પરંતુ સવાલ માત્ર એટલો જ ઊભો થઈ રહ્યો છે કે શું ચૈતર વસાવા ત્યાં ના પહોંચ્યા હોત, નિરંજન વસાવા ના પહોંચ્યા હોત, શું આ પરિવારનું સાંભળવામાં આવતું? શું એ લોકો સવારથી સાંજ સુધી ત્યાં વિરોધ કરતા, કેટલી પણ માંગણીઓ કરતા? શું રેલવે વિભાગ, શું એ કોન્ટ્રાક્ટર કે જે એની કંપની છે એ લોકો શું અધિકારીઓનું એ અધિકારીઓ શું આ શ્રમિક પરિવારનું સાંભળતા? શું એમને ન્યાય મળતો? જે પૈસા એમને આપવામાં આવ્યા, જે પણ વાતને લઈ અને એમને સગવડો આપવામાં આવી, શું આટલો વિરોધ ના કરવામાં આવ્યો હોત તો એ પરિવારને આવો ન્યાય મળતો? આ પ્રશ્ન હાલ ગુજરાતમાં ન્યાય અને વ્યવસ્થાને લઈને આપણને વિચારવા મજબૂર કરે છે, કારણ કે આવો વિરોધ દર વખતે લોકો નથી કરી શકતા. દર વખતે એક વિસ્તારના એમએલએ કે પછી ધારાસભ્ય જે વિરોધ પક્ષના છે એ ત્યાં પહોંચી અને આ વાતને લઈ અને અવાજ નથી ઉઠાવી શકતા. સામાન્ય વ્યક્તિને જો ન્યાય જોઈતો હોય, પોતાનો અવાજ ઉઠાવવો હોય તો એ લોકો કેવી રીતે એમનો અવાજ ઉઠાવશે? કારણ કે ન્યાય મળતો નથી. અને હવે ચૈતર વસાવા પહોંચ્યા એટલે ન્યાય મળી ગયો. જો એ ના પહોંચતા તો શું એ વિસ્તારના કોઈ ધારાસભ્ય એ નતા કે જ્યાં તે પહોંચી શકે, એ લોકો સાથે વાત કરી શકે, એમને સાંત્વના આપી શકે કે તમારી જે પણ પરિસ્થિતિ છે અમે લોકો એટલો પ્રયાસ કરીશું કે સરકાર તરફથી તમને સહાય મળે? કોન્ટ્રાક્ટર તરફથી તેમને સહાય આપવામાં આવી. શું સરકારની જિમ્મેદારી નથી કે એ કામ દરમિયાન એમનું મૃત્યુ થયું કે કંઈ પણ ઘટના ઘટી તો એમને વળતર મળે? હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.